Ahmedabad માં ફરી શરૂ થઈ ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ. RTOના સર્વરમાં ગુરુવારે ખામી સર્જાઈ હતી. સર્વરમાં ખામી સર્જાતા ડ્રાઇવિંગ ટેસ્ટનો ટ્રેક રખાયો હતો બંધ. છેલ્લા બે દિવસની અપોઇન્ટમેન્ટને રીશેડ્યુલ કરાઈ. સાત અને અગિયાર ઓક્ટોબરે ફરી અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે.
આ સર્વરમાં પ્રોબ્લેમ થવાથી એ ટેસ્ટ રિશેડ્યુલ કરવામાં આવ્યા હતા. પછી એની ટેકનિકલ ટીમ જે એનઆઈસી જે જે કામ કરે છે એ લોકોએ આના ઉપર મહેનત કરેલી છે અને ગુરુવાર, શુક્રવાર બે દિવસ બંધ રહ્યા હતા. ગઈકાલે સાંજથી એ સર્વરનો પ્રોબ્લેમ સોલ્વ થયો છે. ગઈકાલ સાંજે સાડા છથી એ સર્વર ચાલુ થયું છે. આજથી એ ટેસ્ટ રાબેતા મુજબ સવારથી ચાલુ છે આઠ વાગ્યાથી, અને જેટલા લોકોને રિશેડ્યુલ કર્યા છે એપોઇન્ટમેન્ટ એ તમામ લોકો આજે પણ જો વિઝિટ લે છે અવેલેબલ સ્લોટમાં તો ટેસ્ટ થઈ જશે. અધરવાઇઝ એ લોકોને રિશેડ્યુલના એપોઇન્ટમેન્ટ્સ આપેલા જ છે. નેક્સ્ટ વીકમાં, એટલે કે સાત તારીખથી અગિયાર તારીખ વચ્ચે દરેકને રિશેડ્યુલ કરવામાં આવેલી છે એપોઇન્ટમેન્ટ, તો એ મુજબ ટેસ્ટ આપી શકે છે.